જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ એવી જગ્યાએ, શાયદ ગોવાળ સિવાય કોઈ માણસ અહીંયા આવતું નથી. ખડીરની વોન્ટેડ જગ્યા કહો કે જૂની જગ્યા કહો કે અહીંયા જૂનો માર્ગ કહો, આ છે નાથારું તળાવ. આ કેટલાય સમયનો અહીંયા કૂવો છે. અહીંયા તમે ક્યારે ન સાંભળ્યું હોય એવી ચમત્કારી વાતો અહીંયા તમને સાંભળવા મળશે. અહીંયા ગોવાળો બેઠા છે, પાછળ ગાયું ભેંસું છે. અત્યારે પણ અહીંયા જે તમને ઝાડ બતાવીશ, એમ કહે છે કે કેટલાય વર્ષો જૂના માણસ 150 વર્ષથી ઝાડ એવા ને એવા જોતા આવે છે. તો આ કૂવો છે કેટલો જૂનો. આ કૂવામાં એ ખાસિયત છે કે ઠંડુ અને મીઠું પાણી, અને સામે પહાડ છે 200 ફૂટની દૂરી ઉપર, એની પાછળ બિલકુલ રણ છે. રણની કાંધીમાં મીઠું અને ઠંડુ પાણી હોય તો માત્ર એક આ છે. એક ને બીજો જૂનો કૂવો આપણે હાંગવારા જઈ, એ પણ અદ્ભુત કહાની છે. તો અહીંયા ક્યારે ન સાંભળી હોય એ વાતો તમે રૂબરૂ સાંભળવા મળશે. સામે બોયડીની એક અદ્ભુત કહાની છે, બરાબર. અહીંયા પાછળ પાડિયા હતા, એ બીજા વિડીયોમાં ગઈ સાલ મેં બતાવેલા. તો તમને આ બતાવીશ, ઝાડ બતાવીશ ને પછી માંડીને આપણે આખી વાત કરીશું. તમને લાગશે કે ખડીરની આવી બધી વાતો હોઈ શકે. તમને અગાઉ મેં બતાવ્યું મુજબ કે ખડીર વિશ્વની જૂનામાં જૂની ધરોહર નીકળેલી એવી આપણે ધોળાવીરામાં 5000થી પણ વધારે જૂના અવશેષો નીકળે, એ જ આ ખડીરની ધરતી છે. અને ખડીરનો ઇતિહાસ દુનિયાના થી દૂર એટલે રહ્યો છે કે ઇતિહાસકારો જે છે તે ખડીરની અંતરિયાળ ધરતીમાં આવ્યા નથી ની કેટલાય હજારો ઇતિહાસ આ ખડીરની ધરતીની અંદર ધરબાયેલા પડ્યા છે. તો એકથી એક આપણે જાણવાની કોશિશ કરીશું. અત્યારે આપણે નાથારા તળાવમાં ઊભા છીએ, તો હું તમને બતાવીશ કે જૂનો જે માર્ગ હતો અહીંથી પાકિસ્તાન લોકો જતા. આ જે કૂવો છે અહીંયા લોકો પાણી પીતા, અહીંયા આશરો લેતા, વિસામો લેતા. પછી અહીંથી તમને અગાઉ જે રિટર્ન આવતા તો આપણે જે તમને બતાવ્યું કાલે એકલ માતાજીનું જે રણની બાજુ છે ને મંદિર, ઉहाँ એક મીઠો કૂવો છે અને રણની કાંધીમાં પણ આ રણની કાંધીમાં બીજો કૂવો, બરાબર. અત્યારે આ 10 ફૂટની દૂરી ઉપર મીઠું પાણી અને ઠંડુ પાણી.
20 કે 10 ફૂટનું છે.
હા, આ 10 જ ફૂટ હશે અને ઊંડો કેટલો છે એ ખબર નથી, બરાબર.
ઘણો ઊંડો. ઊંડો ઘણો છે.
ઘણો ઊંડો હોય. અને સામી બોયડી રહી, અહીંયા એક અદ્ભુત ઘટના ઘટેલી, બરાબર. અને મેં તમને કીધું એ પ્રમાણે આ છે બધા જૂના ઝાડ જે અત્યારે મીઠા બાવરથી જાણીતા છે. આજે પણ અહીંયા એવી બધી આપણે અદ્ભુત વાતો ભાઈ જોડે સાંભળીશું. ત્યાં ભેંસો છે, અહીંયા પણ આ કુવા છે પણ એના પછીના છે, બરાબર.
પાણીના છે.
હા, અને ત્યાં અત્યારે ગાયું ભેંસું બધા ગોવાળો અહીંયા વન વગડાની અંદર બેઠા છે. તો આપણે જાણવાની કોશિશ કરીશું કે અહીંયા શું શું થયેલું. બધાથી મોટું મીઠું આપણે આ બાવળનું ઝાડ, લગભગ 100 ભેહું હમાઈ જાય એવું બધું ઝાડ હોવાનું હોય. તો હું વેઢી કતાયરી કે હું આ? આને શું કહો? આ રાઢું.
રાઠું, રાઠું. આપણી જૂની યાદ વાત છે આર્યા.
તે આ આમાં હું બનાવું આમાં?
બાપ દાદાની. રાઠું બનાવશું માલના મજા હારું.
હોવે. તમને કોઈક પૂછે કે તમારું નામ શું તો હું?
અમારું નામ કાનો.
કાના કેવા?
કાના મેપા.
હા, અને મેપા વના.
હોવે.
તમારું નામ કહો એટલે બધાને ખબર પડે.
મારું નામ લક્ષ્મણભાઈ.
લક્ષ્મણ કેવા?
લક્ષ્મણ વરજંગ. વરજંગ મેપા.
હા.
રહેવાસી ગણેશપરના.
હા, અને અત્યારે આપણે રાઠવા મેળો.
રાઠો મેળીએ મેં રૂગા. હોવે.
બહુ સારું. હવે અત્યારે અહીંયા કેટલી ગાય ભેંસી કેટલી છે અહીંયા?
ટાઢો સોયો, મજા આવી જાય. ગાયું ભેંસું આમાં હશે ચારો કશે હો.
અચ્છા, આ જૂના જગાનું છે ને આ
જૂના જગાનું. અમારે એ સાંભળતું. દાદાની વાડીએનું છે આ તો તળાવ.
તો હવે તમારે આ કે ઓલી વાત કરીને હવે હમા બેહો. પરાસા.
બોરડી આપણે.
હે? બોરડી તો વળી તમને લારી થઈ જાય તો? કેટલાની સા મેલી તમે?
ચા બનાવી, 100 જણા બનાવી.
100 જણા બધા. કેમ છો, મજામાં છો ને?
મજા, મજા.
આમ તો જુઓ, પણ આ રાજા બેઠા એમ બેઠા છે ને, પણ કાંઈ ઘટે એમ નથી.
કાંઈ ઘટે શું, અહીંયા ચાય બને હેરી.
હા.
અને ચાય પીશું.
હા.
અને એકર બેકર તો અહીંયા રહેવા એવો નથી. આ શું તળાવ થોડોક ઝાંખો બને.
હા.
આ તળાવ છે, એની અંદર સામે બોરડીનું ઝાડ છે.
હા.
આ ઝાડની અંદર અમારા જગા મેપા રબારી.
હા.
તે ચા બનાવતો હતો આમેલે, સામી બોરડી.
અને આ ભાઈ બેઠા ઈ જ છે.
આ ભાઈ એનો છોકરો છે આમ.
અચ્છા, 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 એમ?
એ છોકરાનું બાપા ચાય બનાવતા હતા.
બરાબર.
અને ચાય બનાવતા બનાવતા તેથી અમારામાં 400 થી 500 બકરીઓ હતી.
બરાબર.
તે ગામની બકરીઓ ચારતા હતા.
બરાબર.
એ બકરીઓ ચારતા હતા તે આમ આ ચા બનેરી, આ રીતે ચા બનાવી.
બરાબર, બરાબર.
તે ચાને નો આગળનો આ શું તપેલો આવતો.
હા.
તપેલો આવતો શું પિત્તળનું.
બરાબર.
પિત્તળનો તપેલો આવે.
હા.
એ તપેલો મૂકી ચા મૂકો મોકલ એમને ઉડી ગયો ઉપર. ઉપર ઉડ્યો એટલે ક્યાં ગયો ખબર નથી. પછી એને 10-15 મિનિટથી ને તપેલો પાછો વળીને એ ચૂલા ઉપર આવી ગયો.
તમારી.
અને બકરા બધા ભડકીને ભાગી ગયા. તો એ વ્યક્તિ એ જગ્યાએ પાછી ચા પીધી.
ઓહો.
જગા મેપા.
ગામ.
આ એ ગામ ગણેશ પર એમનો છોકરો અહીં ઊભો, સમજો, આ હાલમાં
આ ભાઈ ઊભા ઈ.
હા, હાજરમાં દેવાભાઈ ઊભા.
દેવાભાઈ, કેમ છો?
આ ગાય ભેંસનો અમારે કોઈ ટોકરીનો
ના, ના, આ વાત કરી હાસે કે નહીં?
એ માણસ થોડાક ઓછા સાંભળે, પણ એ આ માણસ.
હા, એ વાત સાચી પાછી હો.
બધા હે?
હા, મેં 15-16 વર્ષની ઉંમર હતી ને મેં પોતે નજરે જોવેલ.
અચ્છા.
હા, મારા બાપા ભેગા હતા.
અચ્છા.
અને એ વાત પાછી સાચી એમ.
અચ્છા અચ્છા, તમારા, હા હા હા, હયાતીની વાત.
બાપ દીકરો અહીંયા ચા બનાવતા હતા. અને ચાનો આપણે પિત્તળનો ડબ્બો આવે ને, એ ચાય બનાવતા હતા, તેથી દકાર જેવું હતું.
હા. હા, દકાર હતો, બરાબર.
બકરીઓ 300 બકરીઓ કહેવાય ને આપણે.
હા હા હા, બરાબર.
ઉગર સાહેબ. પછી મારો બેટો ડબ્બો ઉપડ્યો.
હા.
એ બોડીમાં ઉપર ગયો.
હા.
અહીંથી ડબ્બો પાછો આવ્યો, એને જે ભરતું કરેલું હતું, એનામાં પણ આ ઊંધો આવીને વર્યો, પણ ઉપરથી ચાય ન ઢોરાણે ડબ્બો ઊંધો વર્યો હતો.
હા. અરે.
અને બકરીઓ બધી ભડકીના નાથારાનો કૂવો છે.
હા હા.
આ હું અમારે આ હામો આ રવ રવેચીનો પગ રસ્તો છે.
આ જૂનો?
હા, અહીંયાથી પાણી ક્યાંય ના જડે. આ રણમાં ઢરવાટે છે, રવેચી માતાજી જડે. અને આ કૂએ જડે.
કામ એકલ માતા જડે.
અને આમ જાવ એકલ માતા આવવાનો મીઠો કૂવો પાછો.
હા, ઈ હાચું.
એટલે ઈ અમારા ત્યાંથી આજ તો પાંચ બે ત્રણ માલધારી, અમારા કાકા હોય, અમારા કાકાના છોકરા બધા ત્યાંથી દકાર હતો, માલ લઈને બધા ગુજરાત ભાગી ગયા. બાપ દીકરો બે અહીંયા. ત્યાંથી ભાઈ અહીંયા ભૂત થાતો. અને આજના સમયમાં પણ અમુક માણસ બોરડી નથી જતા.
હા, મેં બોરડી રહી.
હા, મેં મોટી બોરડી દેખાય ને.
પછી આપણે જાશા મુહૂર્ત નહીં વર્ગે ને?
હા, કદાચ જવાય.
એમ?
તમે ભેગા છો એવું નથી. પણ
બપોરનો ટાઈમ છે.
ના, એ નથી કાંઈ. બપોરનો ટાઈમ હોય તો એવો સમય, આ તો કોઈક સમય ભલે ત્યાંથી તમારી 15-16 વર્ષની ઉંમર હતી અને હવે નાશ થઈ ગયું છે કે હશે, એ કાંઈ ભાઈ ખબર નથી. બાકી અહીંથી પગે હાલીને રવ જાય માણા, રવેથી અહીંયા આવે, આ પાણી પીએ આ કુવે. અને હામો રવ રવેચી પીએ અને આમ હાલવું એટલે એકલ માતાજી જડે. આ ગણેશ પર બોચીડાથી આ થમણો અમારો બોચીડો કૂવો કહેવાય.
બરાબર બરાબર.
એ પાછા બધા રસ્તા અહીંયાથી નીકળો એટલે ઝરમાં પાણી જડે. આ માતાજી રવેચીની કહેશે કે આગળથી માતાજીના બહેણા અને રથ હાલતા આ ત્રાવ છે, આમું ઝર છે, આ કલારુ ત્રાવ છે, આ બધા મા રવેચીના. આ રજવાડું આ ખડીના બાર ગામ છે, પણ હું મા રવેચીની ભૂમિ એની.
બરાબર.
માતાજીની ખીરમ ગાય પણ અહીંયા જ રહે. અહીંયા કને પારીઓ છે, એની માનતા હતી, અહીંયા જોક દીધી અને પછી અહીંયા કીધું હા, અમે જશે ધૂપ કરવા જાઉં. અમે છોકરોની જાતા હતા, જાય તરહુર માથે ઊભા રહ્યા અને એક દી અમે 10 જણે ગોત્યો તો ન જડ્યો.
તો ન જડ્યો.
આજે ઈ તરસુર છે સાચું રવિચી. અને હવે આ ત્રાવ કેના વહે ખોદાયું શું કાંઈ એ આપણને ખબર નથી ભાઈ.
નાથારાથી જાણીતું.
ત્રાવ ઝાંખું ત્રાવ મેલું આજે દી હાથમાં પછી માણસ જલ્દી આમાં ના આવે. કોક આવે માલધારી, આપણો રબારી મહારાજ માતાજીને સમરી, દેવને આપણાને સમરી ના આવે.
હા હા હા.
ઓમ
તો લાજ રાખે.
બેઠા છીએ ને હમણાં બધા ટાઈમ થશે 2:30 વાગ્યાનો, તે પાછળ કોઈ પાણી ભરવા કુએ નહીં આવે, ડબલા ભરીને નીકળી જશે. હું અત્યારે ગામની ગાય જ ચાલુ.
મજૂરી છે.
એટલે ઝાંખું છે એ વાત 100%.
મારું?
ના ના, આ ઝાંખું તળાવ છે એ 100%.
આ તળાવનું નામ નાથારું, પાછું ભૂત થાય આ તળાવ આજે એમ. ઘણા ઘણા નસલ છે. આજના સમય થાય છે હો.
આ કુવામાં કોઈક બાઈ મરી ગયેલી એ વાત હાચી?
આ કુવામાં તો ભાઈ બે બે મરણ મરી ગયો. એક બાઈ મરી ગઈ.
ઝાંખી હાશે?
ના, ઝાંખી જ છે. આ તળાવ આખું ઝાંખું જ છે.
પછી અહીંયા બત્તી થતી ને, બત્તી રણમાં બત્તી થાય?
બત્તી થઈ હાચી.
હા.
પણ જે અત્યારે અમે આ કાંધીમાં કહીએ ને, આ તો ભાઈ એવો જીવડો હે, એનો પ્રકાશ પડે આપણને.
હા. અચ્છા.
બત્તીના જેવો પ્રકાશ પડે.
અચ્છા.
હું નથી વળી, હું પીતો છું. સાચી.
ના ના, આ જીવડો હાસો ને બત્તી હાસી?
હા, બત્તી હાચી. એ આગે પગ રસ્તો હતો ને, એમાં કોઈ પાણી થઈ રહ્યું હોય, ભૂલ ચૂક પડી ગયો હોય માણસ.
હા. અચ્છા.
આગે તો વાણિયા વેપારી બિચારા માલ લેવા જતા અહીંયાથી રાપર.
બરાબર.
એ બત્તી પાછી થાય, આપણને એમ થાય કે બત્તી આવે રહી, બે જણા આવે રહ્યા, ત્રણ જણા આવે રહ્યા, પણ આપણે લાગુ લાગુ આવે એટલે બત્તી આમ સાઈડ તરી જાય.
અચ્છા.
અને બીજો તો શું છે કે જીવડો છે, એનો એવી લાઈટ દીકરો આમ ફરે ને, એટલે પ્રકાશ પડે બધે આપણને.
હા. હા. અચ્છા, લાઈટ જીવડો અલગ છે ને લાઈટ અલગ છે.
હા, જીવડો અલગ, લાઈટ અલગ.
અચ્છા.
આ પાછું હમણાંથી મેં આ 12-13 વર્ષથી બારો રહેતો.
અચ્છા.
નકર આ ગામની અંદર હું પહેલેથી, મારા બાપા ગામની મજૂરી કરતા, ગામની બકરીઓ હોય ને ચારતા. તે ઘડી ભવિષ્ય 4 વર્ષથી ઓફ થઈ ગયા, બરાબર. મારા બાપનું નામ જગા ડોકરો નામ, જગો બાપો નામ.
મેં જોયેલ.
પછી હું બે વર્ષ પેટ કારણ બારો હતો.
હા.
અત્યારે હું મજૂરી જ કરું, ગામની ગાયું ચારું.
હા, બરાબર.
અને મારા કાકાની ત્રણ કાકા અહીંયા છે. એક કાકા મારા બાપા નનકા હતા, એ ઓફ થઈ ગયા, પણ છોકરા ગાંધી ગામ છે.
ઈ હાસુ, પણ આ બત્તીની જ વાત છે.
બત્તી છે ઈ હાચી છે. ઈ તો વાણિયા વેપારીયા માલ લેવા જતા તરસી મરી ગયા છે.
ગમે ઈ દેવતા કોઈ બત્તી છે.
હા, બત્તી થાય. ઈ બત્તીની લાઈટ પડે ને, એટલે તમારા વાહનની લાઈટ કઈ.
હા. અચ્છા, એવી.
હા, એવી લાઈટ આવે.
હા.
અને રણમાંથી લાઈટ પડે અહીંયાથી આપણને અહીંયા જગજાહેર ઓળખી લે કે આટલા જણા ઊભા છો.
ઓહ.
અને ધોરા લુગડા વાળા પાસે આદમી દેખો તમે.
એમ?
પણ કોઈ એમ નથી કહેતો કે અમારે નડી એમ નથી કહેતો.
અચ્છા, અચ્છા.
અને બાકી તો ઓલો કાંધી વાળો તો જીવડો હે ભાઈ.
એમ?
હા.
બત્તી હાસી ને જીવડો હાસો.
જીવડો હતો. જીવડાની લાઈટ એવી કે આપણને ખબર પાડી દે, એમ. બીવડાવી દે.
હવે આને પૂછી, હવે આ લાઈટ વાળી તમે શું કહો?
સાચું, સાચું છે ઈ.
એમ? લાઈટ રણમાં થાય છે ઈ હાસુ?
સાચું થાય, રણમાં થાય લાઈટ.
એના હામું શું કરવું જોઈએ? લાઈટ હામી લાઈટ ન કરવી જોઈએ.
એમ?
નકર ઠેઠ આપણા કણે આવે લાઈટ.
તો વાંધો પડે.
કાંધે કાંધી લાઈટ રાતે
એટલે ઈ હા.
માથે ના આવે, પાસે તરી જાય.
પાસે તરી જાય.
અચ્છા.
જો આપણે લાઈટ ન કરો તો એના ઉપર આપણે લાઈટ ન નાખો.
બરાબર, બરાબર. એટલે ઈ દેવતાઈ બત્તી છે ઈ હાસે.
હા, દેવતાઈ છે એમ.
ચમત્કારી ગમે તે.
ચમત્કારી છે. એના ઉપર લાઈટ નાખો તો ઠેઠ આપણા કણે આવે લાઈટ.
માં જેવું.
અને જો આપણે એના ઉપર લાઈટ ન નાખો તો એ સીધી સીધી
હમણાં છેલ્લે છેલ્લે કોઈને દેખાણી એવી કોઈ વાત?
ચાલુ જ દેખાય છે. આપણું ખેતર છે, અમે કાયમ હું જોઉં છું. ડેલી હાલ હાજરમાં જોવી હોય તો રાતના 12 વાગે તમે આવો એટલે કાયમી હું બતાવું, હું જ બતાવું ખુદ આજે.
ભલે પાસે
વિડીયો હું બનાવવા જાય તો શું થાય?
વિડીયો તો બતીનો ન બને ને, આપણા ઉપર આવે ને, આપણી જગત ચલાય. તમે બનાવી એમ નહીં તો બનાવી હંગતો તો સામે જ છે ને.
પોરની વાત ના કહી રહ્યા કે
આજ રાતના 12 વાગે આવો એટલે બની જાય તમારો વિડીયો, પણ તમારો બની જાય એ નક્કી નહીં.
અમારો બધા ચડી પડી જાય, શું કરવું?
હા, પણ ઈ તો તમારે
આમાં શું છે, પોરની વાત કરું તમને.
હા.
પછી આખું એક અમારો આયર આવ્યો પાણી ભરવા બચારો, એના ટોકરા વાગે તો એને એમ તે ગાયું આવે છે. એમાંથી નનકી નનકી ટોકરીઓ વાગ્યું એટલે અમે શું ઢબકરીમાં બાંધી, એને એમ કે એવાડ આવે છે. એમ થતું હતું, પાણી ભરી નીકળ્યો, પગા વચ્ચે એના કીકાટી થઈ નનકા છોકરાની. એ આદમી આજની તારીખમાં ત્રાવમાં નથી આવતો.
આજની તારીખ નથી આવતો.
નથી આવતો.
નહીં આવે આજની તારીખમાં કોઈ.
ત્રાવ
ઝાંખો 100% કોઈ ગમે તે.
100% ભાઈઓ.
આજે કાલની વાત નહીં, આજે.
અમે આ ચાર પાંચ જણા હોય એટલે બેઠા હોય, બાકી ના રહે.
અમે ચાર જણા બેઠા હતા, ઓલે સરકારી અવાડો રહ્યો ને, અહીંયા ચાર જણા બેઠા હતા, અમને ચા ચડાવતા હતા.
હા હા.
એટલે ત્રણ જણી ના આપી, મેં એકલે કીકાટી આપી, ત્રણ કીકાટી થઈ.
અત્યારે કેટલો ટાઈમ હતો?
એનો બપોરનો ટાઈમ 1-1.5 વાગ્યાનો ટાઈમ હતો.
12-1 વાગે એટલે થાય.
મારો દીકરો.
અમે જોવા ગયા એટલે કાંઈ નંબરે પાછા જોવા ગયા, ભૂતકૂપ તો જોવાઈ જાય.
હા ભાઈ. <laughs> નક્કી કર્યું.
નક્કી કર્યું કે મારું કીકાટી બીજી છે.
કે આ કીકાટી બીજી છે.
અમે ત્રણ જણી હતા પાછા.
હા ભાઈ.
અવલી સન હામી જરા દેખાય એમાં.
આજે આ નજીક પાછળ કે?
હા, નજીક પાછળ એમાં.
હા ભાઈ, તો આવી રીતે હા હા
અમને કાંઈ દેખાણું નહીં. પણ આપણે ભૂત છીએ ને, આપણે ભૂત પોતે કે આપણે ભૂત જ છીએ.
<laughs> તો મતલબ ઝાંખી જમીન છે 100%.
100% આમાં.
તો આવી રીતે આ વિડીયોને આપણે આપશું એન્ડ. અને બોયડી સામે છે. હવે બોયડી તો બોયડી જ છે, પણ આપણને વાતો એવી કરી બીક લાગે છે. હવે બોયડી નથી જવું, જાશે તો વિડીયો તમને છેલ્લે બતાવશે. અને તમે સામે કૂવો બતાવ્યો અને વિડીયાને હવે આપણે અહીં એન્ડ આપશું. તો ખડીની ધરતીમાં કંઈક આવી વાતો દરબાલી પડી છે. જય હિન્દ.